નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ. નવરાત્રીમાં અંગ્રેજી અને બોલીવુડ સોંગ વગાડવાનો મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલે વિશ્વ હિન્દુ પરિષદના નેતાનું નિવેદન આવ્યું છે. ગઈકાલનો વીડિયો એમની સામે આવ્યો હતો, જેમાં બોલિવૂડના ગીતો વગાડવા આવી રહ્યા હતા. નીલ સિટી ક્લબ દ્વારા આવા કોઈ કૃત્ય કરવા ન જોઈએ. અમે આ મામલે પોલીસને રજૂઆત પણ કરીશું. આવા ગરબાના આયોજકોની પરમિશન રદ કરવામાં આવે તેવી અમારી માંગણી છે. ગયા વર્ષે પણ નીલ સિટી ક્લબમાં શકીરાના ગીતો વગાડવામાં આવ્યા હતા. આયોજકોને કહે છે કે ગરબાની મંજૂરી લીધી છે તો ગરબા જ રમાડો, બોલિવૂડ સોંગ ન વગાડવા જોઈએ. ભારતીય યુવા તમને અવડે માર્ગે દોરવાનું બંધ કરવું જોઈએ. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.
પહેલાં તો નવરાત્રિની સૌને શુભકામના. ગઈકાલનો નીલ સિટી ક્લબનો એક વીડિયો અમારા ધ્યાન ઉપર આવ્યો છે કે નવરાત્રિના રાસોત્સવની જગ્યાએ એકત્રીસ ડિસેમ્બરની પાર્ટી ઉજવાતી હોય એવું ક્યાંક ને ક્યાંક પ્રતીત થાય છે. તો આપના માધ્યમથી જે ગૃહમંત્રીએ જાહેરાત કરી હતી કે ભક્તિમય ગરબા સિવાય બીજા ગીતો, ફિલ્મી ગીતો વગાડવા નહીં, લોકોની લાગણી દુભાય એવું કોઈ કાર્યક્રમ કરવો નહીં, તો એનું સરેઆમ ઉલ્લંઘન નીલ સિટી ક્લબવાળા કરતા હોય એવું લાગી રહ્યું છે. તો આપના માધ્યમથી હું નીલ સિટી ક્લબના આયોજકોને પણ ચેતવણી આપું છું કે ગયા વર્ષે જે શકીરાનું ગીત વગાડ્યું અને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને પછી માફી માંગવી પડી હતી, તો એવું કોઈ પણ ગેરકાનૂની કૃત્ય ન કરે કે હિન્દુ સમાજની લાગણી દુભાય. રાસોત્સવના નામે પરમિશન લીધી છે તો માતાજીના ગરબા વગાડી એની ઉપર જ લોકોને રાસ લેવડાવે અને યુવાધનને ગેરમાર્ગે દોરવાનું કામ ન કરે. આવી વ્યવસ્થા કરવી હોય તો એકત્રીસ ડિસેમ્બરની પાર્ટી કરે ત્યારે ભલે વગાડતા એને જે વગાડતા વગાડવા હોય ગીત. અને આજે અમે પોલીસમાં પણ આ બાબતે રજૂઆત કરીને પોલીસ કમિશનરને મળીને પણ ફરિયાદ દાખલ કરવા માટે કહેવાના છે. આ ચોક્કસ અમે આજે બપોરે કમિશનરને મળી અને ગયા વખતનું પણ ધ્યાન ધ્યાન ઉપર મૂકશું અને આ વખતે તાત્કાલિક અસરથી એની પરમિશન રદ કરે એવી જ માંગણી કરવાના છીએ. છેલ્લા ત્રણ દિવસથી અમારા સંગઠનો દ્વારા દરેક રાસોત્સવવાળાને આપણે પંદર દિવસ પહેલા ચેતવણી આપી હતી, એના અનુલક્ષીને ત્રણ દિવસથી અમારો સર્વે ચાલુ હતો. દરેક આયોજનમાં જઈને કોણ ખેલૈયા હિન્દુ સિવાયના વિધર્મીઓને પ્રવેશ આપે છે, કોણ કેટરસમાં છે, કોણ વગાડવાવાળા છે, ગાવાવાળામાં છે, એ બધાનું સર્વે આજ થઈ ગયો છે અને આજથી દરેક જગ્યાએ હિન્દુ સંગઠનો દ્વારા સરપ્રાઈઝ વિઝિટ થવાની છે અને જે કોઈ વિધર્મીઓ હશે અને ત્યાંથી ખદેડવામાં આવશે. એની સાથે જે સંઘર્ષ કરવો પડે આયોજકો સાથે કે તંત્ર સાથે તો બે ધડક કરશું અમે.